નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગરમાં ગઈકાલે પોલીસે એક અપરાધીને ગિરફ્તાર કર્યો, જેની પાસેથી ચોરાવ મુદ્દામાલ મળી આવ્યો છે. ભાવનગર ડી ડિવિઝન પોલીસ રાત્રિના પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કુંભારવાડા વિસ્તારમાંથી પોલીસ પસાર થઈ હતી. તે દરમિયાન એક શખ્સ પોલીસને નજરે ચડ્યો. તેને અટકાવી તેની પૂછપરછ કરતા આ શખ્સ લઘુમતી સમાજનો હોવાની વિગતો જાણવા મળી હતી અને પોલીસે આરોપીની તલાશી લેતા તેની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો તે મુદ્દામાલ ક્યાંથી લાવ્યો, કોની પાસેથી લાવ્યો, ક્યાં આપવાનો છે, કોનો છે, તે કોઈ પણ વિગતો આપવામાં આરોપી અસમર્થ જાહેર થતાં પોલીસે તેની અટકાયત કરી હતી અને આ મુદ્દામાલ ચોરા હોવાનું આજે પોલીસે જણાવ્યું હતું.
એ ઓલા બેન આયા છે, તમે બોલો હોય તો. ધર્મેન્દ્રભાઈ,
ચેકલિસ્ટ થોડી આપણે.
પાછો ફોન કર્યો મને કે મોકલો, કે ભાઈ હું મોકલું, મેં કીધું. થઈ ગયા, આમાંથી લઈ લો તમારે જે જોતી હોય.
ઓહો, કુલ આરોપી છ, છ નહીં, બે જ છે, છે. છ આરોપી છે.
એમાં છે ને બે કોલમ. તુલસીભાઈને પૂછજો ઓલું જ્યાં
ઓલો જયદીપસિંહ ટેમુબા કોણ કોણ છે?
બધા નાખું માથે ડાળી. આ બે છે ને ઈ મારા સીડીઆરમાં.
આ લેવા મને
કરવાનું છે ઇંગ્લિશનું ને ઇંગ્લિશનું છે.
ચેકલિસ્ટ ક્યાં આમાં પડ્યા છે?
અરે, કાલ બનાવેલું છે ઈ.